ગ્રહોના રાજા સૂર્ય 17 ઓક્ટોબરથી આવશે તુલા રાશિમાં. તો 17 ઓક્ટોબર 2025થી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? શરૂઆત કરીશું આપણે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં પાંચમા ભાવના શાસન કરતા ગ્રહ છે અને તુલા રાશિમાં તેનું ગોચર તમારા સાતમા ભાવમાં થવાનું છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે પ્રતિકૂળ માનવામાં આવે છે અને તેના ઉપર સૂર્ય કમજોર સ્થિતિમાં છે. આ બંને સ્થિતિઓ સૂચવે છે કે આ ગોચર દરમિયાન તમારે તમારા વ્યવસાય પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના સંબંધોને વધુ કાળજી સાથે જાળવવાની જરૂરત પડશે. એકબીજાનો આદર કરો, એકબીજાની લાગણીઓનો વિચાર કરો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ મહત્વપૂર્ણ છે. તમને ક્યારેક માથાનો દુખાવો, તાવ આવી અન્ય ફરિયાદોનો અનુભવ થઈ શકે છે, તેથી તમારે આ બાબતે સતર્ક રહેવું જરૂરી બનશે. અમને આશા છે કે તમે આ સાવચેતી લઈ અને નકારાત્મક પરિણામોને નિયંત્રિત કરી શકશો. પાંચમા ભાવના સ્વામી સાતમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા હોવાથી જેઓ એમના પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવા માગે છે તેઓ કોઈ રસ્તો શોધી શકે છે, પરંતુ તે રસ્તો સરળ નહીં બની શકે. તે મુશ્કેલીઓથી ભરેલો તમારા માટે બની શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને હાલમાં તમારા છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરવાના છે અને કમજોર સ્થિતિમાં આવવાના છે. છઠ્ઠા ભાવમાં સૂર્યનું ગોચર સકારાત્મક પરિણામ લાવતું માનવામાં આવે છે, પરંતુ તેની કમજોર સ્થિતિ કેટલાક નકારાત્મક પરિણામો પણ લાવી શકે છે. પહેલા સકારાત્મક પરિણામોની ચર્ચા કરીએ તો આ ગોચર તમને સ્પર્ધામાં આગળ વધવામાં મદદ કરી શકે છે, પરંતુ તમારા દુશ્મનીની યોજનાઓ પ્રત્યે બેદરકાર રહેવું યોગ્ય તમારા માટે નહીં રહે. સામાન્ય રીતે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી રાખવી પણ યોગ્ય નથી. તુલા રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમને તમારા કાર્યમાં સફળતા મળશે, ભલે કેટલીક મુશ્કેલીઓ ચાલુ રહે. સરકાર અને વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે વધુ સારા સંકલન સ્થાપિત કરવાનો પ્રયત્ન કરવાથી તમને લગતી બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. જો કે સૂર્યની નબળી સ્થિતિને કારણે તમારે ઘરગથ્થુ બાબતોમાં સાવધાની રાખવી જરૂરી પડશે. ક્યારેક ક્યારેક તમે અમુક બાબતોને લઈ અને તણાવ અનુભવી શકો છો, પરંતુ સામાન્ય રીતે તમે મોટા ભાગે અનુકૂળ પરિણામો પ્રાપ્ત કરી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના શાસન છે અને તેનું તુલા રાશિમાં ગોચર પાંચમા ભાવમાં તમારા ગોચર કરશે. પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં સૂર્ય કમજોર સ્થિતિમાં રહેશે. આ બંને સ્થિતિઓ સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમારે ત્રીજા અને પાંચમા ભાવને લગતી બાબતોમાં સાવધાની રાખવી જરૂરી બનશે.
ભાઈ બહેનો અને પાડોશીઓ સાથે સંબંધો જાળવવા જરૂરી રહેશે. પ્રેમ સંબંધ હોય કે શિક્ષણ સંબંધિત બાબતો, બંને કિસ્સાઓમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. બાળકો સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યમાં પેટની સમસ્યાઓનો સમાવેશ થાય છે. તમારા આત્મવિશ્વાસનું સ્તર ક્યારેક ક્યારેક વધઘટ થઈ શકે છે. તમને એવા સમાચાર મળી શકે છે કે જે તમને પસંદ ન હોય. આનો અર્થ એ છે કે આ ગોચર દરમિયાન તમારે સાવધાની રાખવાની જરૂરત પડશે. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, તમારી કુંડળીમાં ધન ભાવના સ્વામી સૂર્ય તમારા ચોથા ભાવમાં કમજોર સ્થિતિમાં આવવાના છે. ચોથા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં સૂર્ય કમજોર અવસ્થામાં રહેશે. આ બંને કારણોસર તમારે તમારા ઘરગથ્થુ બાબતોમાં ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. તુલા રાશિમાં સૂર્યના ગોચર અનુસાર તમારી માતાનું સ્વાસ્થ્ય પહેલેથી જ નબળું છે, તેથી તેમના સ્વાસ્થ્ય પ્રત્યે કોઈ પણ બેદરકારી અયોગ્ય રહેશે. જો ઘરગથ્થુ બાબતોમાં કોઈ સમસ્યા અથવા ઘરેલું વિવાદ ઊભો થાય છે તો તેને વહેલા ઉકેલવામાં સમજદારી રહેશે. આ સમયગાળા દરમિયાન મિલકત સંબંધિત કોઈ પણ સમસ્યાઓ પર તણાવનું કારણ બની શકે છે. જો તમને છાતી અથવા હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય તો આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક સંભાળવું જરૂરી રહેશે. તમારે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સમજદારી રાખવાની જરૂરત પડશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, સૂર્ય તમારા લગ્નના સ્વામી છે અને તેનું તુલા રાશિમાં ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે. સૂર્યનું ત્રીજા ભાવમાં ગોચર શુભ પરિણામ લાવનારું માનવામાં આવે છે, પરંતુ તેની કમજોર સ્થિતિના કારણે કેટલીક નકારાત્મક અસરો પણ જોવા મળી શકે છે. પહેલાં આપણે ત્રીજા ભાવમાં સૂર્યના ગોચરના પરિણામો સમજી લઈએ અને પછી આપણે તેની કમજોર સ્થિતિના પરિણામો વિશે પણ જોઈ લેશું. ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર ફાયદાકારક માનવામાં આવે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ તે અનુકૂળ પરિણામો લાવે છે, પરંતુ સૂર્ય કમજોર સ્થિતિમાં હોવાથી સરકારી અધિકારીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે પ્રયાસો કરવાની જરૂરત પડશે. ભલે તમારો આત્મવિશ્વાસ વધશે, પણ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવાની પણ જરૂરત પડશે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારો દેખાવ કરશો, પરંતુ તેમની યોજનાઓથી વાકેફ રહેવું મહત્વપૂર્ણ છે. આ ગોચર તમને પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો પણ આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં 12મા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં એનું ગોચર તમારા બીજા ભાવમાં થશે. બીજા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. વધુમાં 12મા ભાવના સ્વામી બનવું અને બીજા ભાવમાં કમજોર અવસ્થામાં જવું એ પણ સારી સ્થિતિ નથી. તેથી આ ગોચર આંખ અથવા મોઢા સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ગોચર એ પણ સૂચવે છે કે નાણાકીય બાબતોમાં ખૂબ કાળજી રાખવાની તમારે જરૂરત પડશે.
પરિવારમાં પણ મતભેદની પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, તેથી આ બધી બાબતોને સાવધાની સાથે સંભાળવી જરૂરી રહેશે. તમારી વાતચીત શૈલી કઠોર ન બને તેનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આ ગોચર બિનજરૂરી ખર્ચ અને કૌટુંબિક બાબતોને લગતા કેટલાક તણાવ તરફ દોરી શકે છે, તેથી આ બધી બાબતોમાં સતર્ક રહેવું અને યોગ્ય સમય યોગ્ય નિર્ણયો લેવાનું મહત્વપૂર્ણ બની રહેશે.